ગુજરાતમાં મેઘરાજાનો વિરામ, 15 ઓગસ્ટ બાદ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવના. ગુજરાત રાજ્યમાં ચોમાસાની ગતિ ધીમી પડી છે અને મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ સર્જાયો છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારો કોરા રહ્યા હતા અને માત્ર અમુક તાલુકામાં જ નજીવો વરસાદ નોંધાયો હતો. વરસાદના આ વિરામને કારણે સમગ્ર રાજ્યમાં ગરમી અને અસહ્ય બફારાનું પ્રમાણ વધ્યું છે, જેનાથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા મુજબ શુક્રવાર 8 ઓગસ્ટના રોજ સવારથી સાંજ સુધીમાં માત્ર 9 તાલુકામાં જ છૂટાછવાયા વરસાદી છાંટા પડ્યા હતા, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં 11 મિલીમીટર નોંધાયો હતો. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ 63.89% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. પ્રાદેશિક રીતે જોવામાં આવે તો કચ્છમાં 65.11%, ઉત્તર ગુજરાતમાં 66.20%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 66.23% અને દક્ષિણ ગુજરાતમાં 67.78% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જો કે 15 ઓગસ્ટ બાદ બંગાળની ખાડીમાં નવી પ્રણાલી સક્રિય થવાને કારણે વરસાદનો નવો અને સાર્વત્રિક દોર શરૂ થવાની પ્રબળ શક્યતાઓ છે. વરસાદના લાંબા વિરામને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોમાં વાવણીના પાકને લઈ ચિંતા વ્યાપી છે, કારણ કે આ વિસ્તારોમાં હાલ વરસાદની તાતી જરૂરિયાત છે.